મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હોળી અને ધૂળેટીનો તહેવાર ભક્તિભાવથી અને રંગોના મનોરંજન ભર્યા વાતાવરણમાં ધામધૂમથી ઉજવાઈ ગયો છે. મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હોળી અને ધૂળેટીનો તહેવાર ભક્તિભાવથી અને રંગોના મનોરંજન ભર્યા વાતાવરણમાં ધામધૂમથી ઉજવાઈ ગયો છે. મોરબીની નાની કેનાલ રોડ ઉપર ઓમ પાર્કમાં નવા વિકસિત ઓરિયો હોય મોટી સંખ્યામાં લોકોની વસ્તી ધરાવતા વિસ્તાર થઈ ગયો છે, જ્યાં દર વર્ષે હોળીનું આયોજન થાય છે તે રીતે આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. કપિલભાઈ પટેલ તેમજ યુવાનોએ મહેનત કરીને હોળીનું આયોજન કર્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ હોળીના દર્શન કર્યા હતા. ધાણી દાણિયા હોળીમાં હોમીને દર્શન કર્યા હતા, જ્યારે ઘણા લોકો હોળીને પ્રદક્ષિણા ફરતા હતા. હોળીનું મહત્વ પ્રહલાદના જીવન ચરિત્ર સાથે જોડાયેલું છે. લોકો ભક્તિભાવથી પણ દર્શન કરવા આવે છે, જ્યારે બીજા દિવસે ધૂળેટી મનાવાય છે. લોકો રંગ ભરીને પિચકારીઓ એકબીજા પર છોડીને આનંદ માણી રહ્યા હતા. નાના બાળકો પણ રંગે રમ્યા હતા. એકંદરે ભક્તિભાવથી અને મનોરંજન ભર્યા વાતાવરણમાં સમગ્ર મોરબી વિસ્તારમાં હોળી ધૂળેટીનો તહેવાર ઉજવાઈ ગયા છે. Report by Shrikant Patel, Morbi.